D N T V, a leading local news channel of Vadodara.
ગુજરાત રિફાઈનરી ઇંગલિશ મીડીયમ school ખાતે ધોરણ બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો હતો. આજરોજ ગુજરાત રિફાઈનરી ટાઉનશીપમાં આવેલ સ્પંદન હોલ ખાતે તિરુપતિ ગ્રુપ સંચાલિત ગુજરાત રિફાઈનરી ઇંગલિશ મીડીયમ સ્કૂલના ધોરણ બારના આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ પ્રવાહના બસોથી પણ વધુ વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો હતો. આ સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. આ સમારોહમાં મુખ્ય અતિથિ શ્રી અનુપસિંહ ગેહલોત, અતિથિ વિશેષ કમલદીપ ચાવડા, મેડિસિન ડીએનબી કાર્ડિયોલોજી અને ભારતીય ડાયાબિટીસ અને કાર્ડિયો મેટાબોલિક ડિસીઝ એસોસિએશનના સ્થાપક તિરુપતિ ગ્રુપના ચેરમેન ધર્મેશભાઈ પટેલ, સેક્રેટરી ગિરીશભાઈ પટેલ તથા શાળાના ડિરેક્ટર ઓફ એડમિન શ્રીમતી કેતકી જોશી, શાળાના આચાર્ય રીટા શર્મા, કરણ શાહ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને એમના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં ઉપસ્થિત મહેમાનોનું ઉમળકાભેર સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ નૃત્ય અને પોતાના વક્તવ્ય દ્વારા શાળા સાથે સંકળાયેલા સંસ્મરણો રજૂ કર્યા હતા. સમારોહમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોએ બાળકોને તેમના ઉજ્જવળ ભાવિ માટે પોતાના વક્તવ્ય દ્વારા શુભાશીષ પાઠવ્યા હતા.